નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ આપ સૌને મિત્રો રામ રામ. આજના આ સમાચારમાં આપણે ટોપ પાંચ સમાચાર વિશે મિત્રો વાત કરવાની છે. સૌપ્રથમ સમાચારની મિત્રો વાત કરું તો ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ બાદ પાછું ઉલ્લંઘન પાકિસ્તાન દ્વારા મિત્રો કરવામાં આવેલું છે. એટલે જે યુદ્ધ શરૂ થયું હતું એ વચ્ચે બંધ થઈ ગયેલું હતું પાંચ વાગ્યા દરમિયાન, તે જ ત્યારબાદ ત્રણ કલાક પછી જ મિત્રો પાકિસ્તાન દ્વારા ફરીથી આ યુદ્ધ જે છે મિત્રો એ કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આપણને ઘણી જગ્યાએ જગ્યાએ પાકિસ્તાની જે ડ્રોન છે એ દેખાયા છે. ગુજરાતની અંદર માત્ર વાત કરું તો બનાસકાંઠા, કચ્છમાં આપણને પાકિસ્તાની ડ્રોન દેખાયા છે. બનાસકાંઠાની અંદર મિત્રો આપણને પંદર ડ્રોન દેખાયા છે અને કચ્છની અંદર મિત્રો એક ડ્રોન જે છે એ તોડી દેવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ મુખ્ય મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો આઈપીએલ બે હજાર પચીસ પર મિત્રો અસર થઈ છે. યુદ્ધને કારણે મિત્રો આઈપીએલ બે હજાર પચીસની મેચો સ્થગિત કરાઈ છે. યુદ્ધ વિરામ બાદ આવતા અઠવાડિયે મિત્રો આઈપીએલની ફરી વખત શરૂઆત થઈ શકે છે, પરંતુ પાછું આ યુદ્ધ થયું હતું એટલે કે આઈપીએલ હવે ક્યારે ચાલુ થશે એનો એક્ઝેક્ટ ટાઈમ આપણે સરકાર પાસેથી હજી ડિક્લેર કરવામાં મિત્રો આવ્યો નથી. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગુજરાતમાં હવામાનની આગાહી છે મિત્રો. બાર મે બે હજાર પચીસ સુધી ગુજરાતમાં વરસાદનું અનુમાન બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, તાપી, ભરૂચ, અમરેલીમાં મધ્યથી ભારે વરસાદ આપણને જોવા મળશે મિત્રો. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર ગાજવીજ સાથે મિત્રો મધ્યમ વરસાદ જોવા મળશે આપણને. તેરથી લઈને પંદર તારીખની વાત કરું મિત્રો તો છૂટાછવાયા વાદળો આપણે મિત્રો ગુજરાતની અંદર જોવા મળશે. સોળ તારીખ પછી મિત્રો ગુજરાતની અંદર જે છે એ આપણને હવામાન જે છે એ સ્થિર દેખાશે, વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ થોડાક દિવસ થાય એટલે કે પાછું ચોમાસું મિત્રો આવી જ જવાનું છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો આર્થિક અને સામાજિક સમાચાર છે મિત્રો. એલપીજી સિલિન્ડરના ગેસના ભાવમાં મિત્રો ઘટાડો થયો છે. કોમર્શિયલ જો તમારી પાસે સિલિન્ડર હોય તો તેના ભાવમાં મિત્રો સત્તર રૂપિયાનો ઘટાડો થયો છે. તો આપણે શું ઘરેલું જે ગેસ હોય એમાં પણ આપણને ફાયદો થવો જોઈએ કે ના થવો જોઈએ મિત્રો, તે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો મિત્રો. શેરડીના ભાવમાં મિત્રો વધારો થયો છે. બે હજાર પચીસથી છવ્વીસ માટે શેરડીનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો ને પંચાવન રૂપિયા નક્કી થયો છે મિત્રો. એટલે કે તમે શેરડી મિત્રો વાવો તો આ ભાવ નક્કી જ છે અને આ ભાવ જે છે તે મિત્રો સરકાર દ્વારા આપવામાં આવેલો છે અને આ જ ભાવ ઉપર ત્રણસો ને પંચાવન ઉપર મિત્રો શેરડી જે છે મિત્રો એની ખરીદદારી થવાની છે. એટલે કે જો અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે અને જો તમે અત્યારે શેરડીનો પાક વાવી દો તો તમને આ ભાવ મિત્રો મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પીએમ કિસાન યોજનામાં વીસમો હપ્તો જે છે એની તારીખ આવી ગઈ છે. વીસમો હપ્તો જે છે આપણને જૂન મહિનાની વીસથી મિત્રો પચીસ તારીખની અંદર આ જે હપ્તો છે એ આપણને આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન કાર્ડ ઉપર મિત્રો મુખ્ય સમાચાર છે. રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી હવે મિત્રો ફરજિયાત છે. ઘરે બેઠા તમે વિડીયોથી પણ ઈ કેવાયસી કરી શકો છો અથવા તમે ઓફલાઈન જઈને પણ વિડીયો જે ઈ કેવાયસી છે મિત્રો તે કરી શકો છો.
રેશનકાર્ડ ધારકોને જો ઈ કેવાયસી ના હોય તો એક હજાર રૂપિયાની તેને દંડ પણ હવે આવતા મહિનામાં આપણને જોવા મળશે.